લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે હાલ તો માંગરોળ તાલુકાના ગામડાઓમાં પ્રચાર કરવા માટે આવેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા અગિયાર પોરબંદર વિસ્તારના લોકસભાના ઉમેદવાર શ્રી લલિતભાઈ વસોયા સાથે અમારા માંગરોળથી પ્રતિનિધિ વસીમ ખાન બેલીમે તેમની સાથે વિશેષ મુલાકાત કરી હતી. આવો જોઈએ અમારો ખાસ અહેવાલ.
કરવા જઈ રહ્યા છીએ અગિયાર પોરબંદર લોકસભાના લડાયક નેતા એવા શ્રી લલિતભાઈ વસોયાની. તો ચાલો આપણે એક મુલાકાત કરીએ લલિતભાઈ વસોયાની. લલિતભાઈ, તમને શુભકામનાઓ. તમને જે ટિકિટ મળી છે અત્યારે કોંગ્રેસ તરફથી, જે કોંગ્રેસના સિમ્બોલ પર લડો છો તમે, તો હાલ તમે તમારા વિસ્તારમાં કેવું કામ કર્યું છે તે પ્રજાને જરાક બતાવશો પ્રજા સમક્ષ.
DHORAJI અને UPLETA વિસ્તારમાં ધારાસભ્ય થયા પછી ફક્ત વિસ્તારનું જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે વિધાનસભાની અંદર અને વિધાનસભાની બહાર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે લડાઈઓ કરી છે અને લડાઈઓ કરીને જ વિજય પણ મેળવ્યો છે. એમાં મુખ્ય મુદ્દાઓ જોઈએ તો મારા વિસ્તારની અંદર જેતપુરનું કેમિકલ યુક્ત પાણી જે જેતપુરથી લઈ અને પોરબંદર ઘેડ વિસ્તાર સુધી જતું હતું, પાણી વાપરનાર લોકોને ચામડીના કિડનીના રોગો થતા હતા, ખેતીની જમીન બરબાદ થતી હતી. આની સામે લડાઈ કરી અને આ સરકારને ઝુકાવી સાતસો ને નેવું કરોડ રૂપિયા જેવી માતબર રકમ લેખાનુદાન બજેટમાં મંજૂર કરાવી છે. મારા વિસ્તારના ખેડૂતોના પાક વીમાની વાત હોય તો પાક વીમા બે હજાર સોળ સત્તરનો પાક વીમો અપાવવામાં આંદોલન કરી અને સફળતા મેળવી છે. સિંચાઈ માટેનું પાણી છોડાવવાની વાત હોય તો ભાદર બે ડેમમાંથી ખેડૂતો માટે સિંચાઈ માટે પાણી છોડાવ્યું છે અને ભાદર નદીમાં પાણી છોડાવી અને ભાદરના બંને કાંઠાના ખેડૂતોને ઠેઠ ઘેડ વિસ્તાર સુધી પાણી મળી રહે એટલા માટે આ સરકારને ઝુકાવીને જે કાંઈ કામો કામ ખેડૂતલક્ષી કામો હતા એ કર્યા છે અને એ કામગીરીના આધાર પર જ હું પોરબંદર વિધાનસભાની પોરબંદર લોકસભામાં મત માંગવા માટે નીકળ્યો. કોંગ્રેસ પાર્ટીએ જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે એમાં માન્ય રાહુલજીએ ગામડું, ગરીબ ખેડૂત અને બેરોજગાર યુવાનો માટે ઘણી બધી યોજનાઓ મૂકી છે. પ્રથમ તો બેરોજગાર યુવાનો માટેની વાત કરું તો આ દેશની અંદર જે બાવીસ લાખ સરકારી નોકરીઓ જે ભર્યા વગરની છે, સરકારી નોકરીઓ તાત્કાલિક ભરવાની વાત કરી છે. બેરોજગાર યુવાનોને જ્યાં સુધી રોજગારી ન અપાય ત્યાં સુધી બેરોજગાર ભથ્થું આપવાની વાત કરી છે. આ દેશના ખેડૂતો માટે સૌથી મોટામાં મોટી જો કોઈ વાત કરી હોય તો એ કરી છે કે કૃષિલક્ષી બજેટ અલગથી બહાર પાડવામાં આવશે, જનરલ બજેટમાં નહીં પરંતુ કૃષિ માટેનું બજેટ અલગથી બહાર પાડવામાં આવશે. આ બહુ મોટી વાત છે અને ખેતીમાં આને કારણે ક્રાંતિ આવવાની છે. આ દેશના ખેડૂતોને દેવા મુક્ત નહીં કર્જ મુક્ત કરવાની વાત કરી છે કે દેશના ખેડૂતોએ કર્જ મુક્ત થાય. આવી ઘણી બધી યોજનાઓ ચૂંટણી ઢંઢેરાની અંદર આપવામાં આવી છે.
અત્યારે પંદર લાખ તો બધીના ખાતામાં આવ્યા નથી, ત્યારે રાહુલ સાહેબે જે બોતેર હજારની વાત કરી છે, શું ખરેખરમાં આપશે?
આ દેશના પાંચ કરોડ ગરીબ પરિવારોને બોતેર હજાર રૂપિયાની થાય અને એમાં ઘટતી રકમ મહિને છ હજાર અથવા તો બોતેર હજાર સુધી પૂર્ણ કરવા માટેની કોંગ્રેસ પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં વચન આપવામાં આવ્યું છે. આપ હિસાબ કરી લો કે આ દેશમાં પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીનું શાસન આવ્યા પછી દેશના પાંચ પચીસ ઉદ્યોગપતિઓનું ચાર લાખ છત્રીસ હજાર કરોડ રૂપિયાનું જો દેવું માફ થઈ શકતું હોય અને એ પૈસા આવી શકતા હોય તો આ ખેડૂતોનું દેવું નાબૂદ બાઉતેર હજાર રૂપિયા સુધી ગરીબ પરિવારોના ખાતામાં નાખવા, બેરોજગારોને ભથ્થું આપવું, આ બધી યોજનાઓ ત્રણ કરોડ ત્રણ લાખ કરોડમાં પૂરી થઈ ગઈ છે. મોદી સાહેબે તો ચાર લાખ કરોડ ચાર લાખ છત્રીસ હજાર કરોડ ખાલી ઉદ્યોગપતિઓના મંજૂર કર્યા છે.
અને બીજી એક વાત રહી કે જવાહરભાઈ જે ચાવડા અત્યારે જે કોંગ્રેસથી છેડો ફાડી અને ભાજપમાં જતા રહ્યા છે, અને બીજું જે કાલે અલ્પેશભાઈ ઠાકોરે જે કોંગ્રેસમાં રાજીનામું આપ્યું આપ્યું છે તેની કોઈ અસર પડશે ખરી કોંગ્રેસ પર?
કોંગ્રેસ પાર્ટીના મતદારો કમિટેડ છે. રાજ્યસભાની ચૂંટણી વખતે બે હજાર સત્તરની અંદર કોંગ્રેસ પાર્ટીના ચૌદ ધારાસભ્યો ભાજપની અંદર ભળ્યા હતા, એ ચૌદમાંથી બાર હારી ગયા અને ચૌદ ધારાસભ્યો જયારે ભળ્યા હતા ત્યારે કોંગ્રેસની સ્થિતિ પચાસ ધારાસભ્યોની અંદર હતી. આ વખતે કોંગ્રેસ પાર્ટી જે પક્ષપલટો કર્યા પછી ગુજરાતની પ્રજાએ કોંગ્રેસ પાર્ટીને સિત્તોતેર બેઠકો ઉપર વિજય અપાયો હતો. પક્ષ પલટું આગેવાનો કરે છે, નેતાઓ કરે છે, પાછળ મતદાર પક્ષ પલટો કરતો નથી. મતદારોની અંદર પક્ષ પલટું માણસ સામેનો રોષ હોય છે અને એ રોષ ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ચૌદમાંથી બાર જણા જે હારી ગયા એ ગુજરાતની પ્રજાએ એનો રોષ પ્રગટ.
પોરબંદરના સાંસદ તરીકે એમને ટિકિટ મળી છે અને તે લડવા જઈ રહ્યા છે.